નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. Vadodara ના વારસિયામાં આવેલા સરસિયા તળાવમાં તાજીયા વિસર્જન ટાણે યુવક ડૂબ્યો હતો. ઘટના અંગે જાણ થતાં જ યુવકને શોધવા માટે ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. તે બાદ ગણતરીના સમયમાં જ યુવકને અર્ધબેહોશ હાલતમાં રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. યુવક પરિવારના સભ્યોને જાણ કર્યા વગર જ તાજીયા વિસર્જન કરવા માટે આવી પહોંચ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. યુવકને તળાવમાંથી રેસ્ક્યુ કરીને તેને પ્રાથમિક સીપીઆર આપવામાં આવ્યો. હાલ તેને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. યુવકને બચાવવા માટે તંત્રએ અંતિમ ઘડી સુધી પ્રયત્નો હાથ ધર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. તાજીયા વિસર્જનનો દિવસ છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી તાજીયા જુલુસ સ્વરૂપે લાવવામાં આવી રહ્યા છે અને તાજીયા વિસર્જનને ધ્યાને રાખીને પોલીસે લોખંડી બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે અને સવારે વારસિયાના સરસિયા તળાવ ખાતે તાજીયા વિસર્જન માટે લાવવામાં આવ્યા હતા. તે દરમિયાન યુવક તળાવમાં ડૂબ્યો હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગે જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનોએ તુરંત જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ગણતરીના સમયમાં જ યુવકને અર્ધબેભાન હાલતમાં રેસ્ક્યુ કરવામાં આવ્યો. યુવકનું રેસ્ક્યુ કરીને તેનો જીવ બચાવવા માટે તેને પ્રાથમિક સીપીઆર આપવામાં આવ્યું. જોકે આ સીપીઆરનો તેના શરીર તરફથી કોઈ રિસ્પોન્સ ન મળ્યો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. બાદમાં યુવકને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો છે. તાજિયા કમિટીના અગ્રણીએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે અમે બાળકોને પ્રવેશવા દેતા નથી, પરંતુ તેમને એક ઓવારા પરથી ભગાડીએ તો બીજા ઓવારેથી તળાવમાં પ્રવેશી જાય છે. છોકરાઓ રમતમાં બનેલી ઘટના છે ને અમે બાળકોને પ્રવેશવા દેતા નથી. તળાવ બહાર પોલીસ અને તળાવમાં ફાયર બ્રિગેડના જવાનો તૈનાત હતા.
ઘટના બની છે. આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી પણ ગયા છે. અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે, ફાયર બ્રિગેડ બી છે, બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા. પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડે તો પેલા આરા પર જાય, પેલા આરા પરથી ભગાડે તો પેલા આરા પર, અને વચમાં ક્યારે કૂદીને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની હોય.
કેટલા વર્ષનો બાળક હતો?
એ 15 એક વર્ષનો હતો.
હમણાં હાલત કેવી છે? એની હાલત કેવી છે?
એ તો આપણા ડૉક્ટર કહેશે કે શું હાલત છે.
શું મેસેજ આપશો તમે હવે?
મેસેજમાં આટલું જ છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી. આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે એમ.
નાના બાળકોને શું મેસેજ આપશો?
નાના બાળકોને મેસેજ જ આપવા માંગે છે કે ભાઈ, કિનારા પર ઊભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તળાવના પાણીના અંદર ના જવું જોઈએ.